વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 175મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો અને એમાં પણ જે આ જીવન બ્રહ્મચર્ય વ્રત લઈને બેઠેલા છે એવા ભાઈઓ તથા બહેનો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 175મા શ્લોકની અંદર પોતાને આશ્રિત એવા બ્રહ્મચારીઓને આજ્ઞા કરતા કહે છે કે નૈષ્ઠિક વ્રતવંતો યે વર્ણિનો મદુપાશ્રયા તૈઃ સ્પૃશ્યાના સ્ત્રીઓ ભાષ્યા ન વીક્ષ્યાશ્ચ તા ધિયા. અર્થાત કે અમારે આશ્રિત એવા જે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે સ્ત્રી માત્રનો સ્પર્શ ન કરવો અને સ્ત્રીઓ સંગાથે બોલવું નહીં અને જાણીને તો સ્ત્રીઓ સન્મુખ જોવું નહીં. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલા બ્રહ્મચારીઓને આપેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જે આ જીવન બ્રહ્મચર્ય વ્રત લઈને બેઠેલા ભાઈઓ કે બહેનો હોય તેણે અષ્ટ પ્રકારે મૈથુનનો ત્યાગ કરવાનો છે. અષ્ટ પ્રકારનું મૈથુન કયું? તો અગ્નિપુરાણના 372મા અધ્યાયના 9 અને 10મા શ્લોકની અંદર કહ્યું છે કે શ્રવણમ કીર્તનમ કેલીહિ પ્રેક્ષણમ ગુહ્યભાષણમ સંકલ્પો અક્ષવશાયશ્ચ ક્રિયા નિવૃત્તિરેવ ચ એતન્મૈથુનમષ્ટાંગમ પ્રવદંતી મનીષિણઃ વિપરીતમ બ્રહ્મચર્ય મે તદેવા અષ્ટલક્ષણમ. અર્થાત કે સ્ત્રીના મુખથી સાક્ષાત વાત સાંભળવી કે સ્ત્રી સંબંધી ગુણ દોષની વાત સાંભળવી, તેવી વાતો કે વાતચીત સાક્ષાત કહેવી કે કરવી, સ્ત્રીઓ સાથે રમત કરવી, સ્ત્રીઓની સામે જોઈ રહેવું, ગુપ્ત વાતો કરવી, સ્ત્રી સંબંધી સંકલ્પ કરવા, સ્ત્રીનો નિશ્ચય કે તેને મેળવવા લગાતાર પ્રયત્ન કરવો, સ્ત્રીનો સાક્ષાત શરીર સંબંધ કરવો. બુદ્ધિશાળી વિદ્વાનોએ આ રીતે 8 પ્રકારનું મૈથુન કહ્યું છે.
આ કહ્યું તે 8 પ્રકારનું મૈથુન છોડી દેવું તેને અષ્ટાંગ બ્રહ્મચર્ય કહેવાય છે. આ પ્રમાણે અષ્ટાંગ બ્રહ્મચર્યની વ્યાખ્યા અગ્નિપુરાણમાં કરવામાં આવેલી છે. જે પ્રમાણે પુરુષને માટે 8 પ્રકારે સ્ત્રી વર્જ્ય છે, તે જ પ્રમાણે સ્ત્રીને માટે 8 પ્રકારે પુરુષ પણ વર્જ્ય છે. એટલે જે લોકો આ જીવન બ્રહ્મચર્ય વ્રત લઈને બેઠેલા છે એવા પુરુષોએ 8 પ્રકારે સ્ત્રીનો ત્યાગ કરવાનો છે અને સ્ત્રીઓએ 8 પ્રકારે પુરુષનો ત્યાગ કરવાનો છે. કારણ કે જો એ 8 પ્રકારે સ્ત્રીનો ત્યાગ ન કરે કે સ્ત્રી હોય તે 8 પ્રકારે પુરુષનો ત્યાગ ન કરે તો એને કલંક લાગવાનો ભય છે. પૂર્વે થયેલા મોટા મોટા બ્રહ્મર્ષિ દેવર્ષિઓએ પણ જ્યારે ભગવાને બાંધેલી મર્યાદાનું ઉલ્લંઘન કર્યું તો એ લોકોના મસ્તક પર પણ કલંક લાગેલા જોવા મળે છે. આ સંબંધમાં લિંગ પુરાણ ઉત્તર ભાગ અધ્યાય 5માં દેવર્ષિ નારદજી અને પર્વત ઋષિની કથા અવલોકન કરવા યોગ્ય છે. દેવર્ષિ નારદ અને પર્વત એ પરસ્પર મામા અને ભાણેજ હતા. એક સમયની વાત હતી, દેવર્ષિ નારદ અને પર્વત વિચરણ કરતા કરતા મહારાજા અમરીશને ત્યાં પધારે છે. અમરીશે જોયું કે બે બ્રહ્મર્ષિઓ મારા ઘરે પધારેલા છે, એટલે એઓનું યથોચિત આતિથ્ય કર્યું. તે સમયે ત્યાં સમીપમાં જ થોડે દૂર પ્રદેશમાં અમરીશ રાજાની કન્યા ઉપસ્થિત હતી. એકાએક દેવર્ષિ નારદ અને પર્વત ઋષિની દ્રષ્ટિ એ કન્યા પર પડી. અમરીશ રાજાની કન્યાનું નામ હતું શ્રીમતી, જે દેખાવની અંદર અદ્વિતીય સુંદરી હતી. દેવર્ષિ નારદ અને પર્વત ઋષિ એ કન્યાનું રૂપ જોઈને અત્યંત મોહિત થઈ ગયા અને બંને જણાએ અમરીશ રાજાને કહ્યું કે રાજન, આ કન્યાનું દાન આપ અમને કરો. અમરીશ રાજા મનોમન વિચાર કરવા લાગ્યા કે જો એકને આપું અને બીજાને ન આપું તો બીજા ક્રોધાયમાન થઈને મને શાપ આપી દે. એટલે એઓએ કહ્યું કે આ કન્યાનો સ્વયંવર કરવાનું નક્કી કરેલું છે, તમે સ્વયંવરમાં આવજો અને આ કન્યા જેને જયમાળા પહેરાવે એની આ કન્યા થઈ જશે. બંને ઋષિ કહે છે કે ભલે. અને તે પછી સર્વપ્રથમ દેવર્ષિ નારદ ત્યાંથી ઊભા થયા અને શીઘ્રાતિ શીઘ્ર વૈકુંઠ લોકમાં આવ્યા. અને વૈકુંઠ લોકમાં આવી એવો શ્રીમન નારાયણ પ્રત્યે બોલ્યા કે પ્રભુ, આપ અમને તમારા જેવું રૂપ આપો અને પર્વત ઋષિનું મુખ માકડાના જેવું કરી દેજો. શ્રીમન નારાયણ ભગવાન દેવર્ષિ નારદ પ્રત્યે બોલ્યા કે દેવર્ષિ, આપને અમારા જેવું રૂપ કેમ જોઈએ છે? ત્યારે દેવર્ષિ નારદે કહ્યું કે પ્રભુ ભક્તરાજ, અમરીશની પુત્રીનો સ્વયંવર થવાનો છે અને એ સ્વયંવરની અંદર અનેકો રાજા રાજકુમારો આવવાના છે. એ સ્વયંવરમાં અમે પણ જવાના છે, તો એ કન્યા જયમાળા અમને પહેરાવે એટલે માટે આપ અમને આપના જેવું રૂપ આપો. આ પ્રમાણે જ્યારે દેવર્ષિ નારદે કહ્યું એટલે શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે તથાસ્તુ. અને એવો વૈકુંઠ લોકમાંથી શીઘ્રાતિ શીઘ્ર અમરીશ રાજાને ત્યાં આવ્યા. પેલી બાજુ પર્વત ઋષિ પણ દેવર્ષિ નારદની પછાડી જ વૈકુંઠ લોકમાં પહોંચી ગયા હતા. અને એવો એ પણ શ્રીમદ નારાયણે કહ્યું કે પ્રભુ, આપ અમને તમારા જેવું રૂપ આપો અને દેવર્ષિ નારદનું મુખ માકડા જેવું એટલે કે વાંદરા જેવું કરી દો. શ્રીમદ નારાયણ ભગવાને કહ્યું કે તથાસ્તુ. પછી પર્વત ઋષિ પણ જે સ્થાન પર સ્વયંવર થતો હતો ત્યાં આવીને ઉપસ્થિત થયા. સ્વયંવરની અંદર ભિન્ન ભિન્ન પ્રાંતમાંથી રાજાઓ અને રાજકુમારો આવીને પહેલેથી જ ઉપસ્થિત થઈ ગયા હતા. દેવર્ષિ નારદ અને પર્વત પણ આવેલા છે. બંનેનું રૂપ જુએ તો બધા જ આશ્ચર્યચકિત થઈ ગયા છે. અમરીશ રાજાએ બંનેનું સ્વાગત કરેલું છે, એમને એક સ્થાન પર બિરાજમાન કરેલા છે. એવા જ સમયની અંદર શ્રીમતી જયમાળા લઈને સ્વયંવર સભામાં ઉપસ્થિત થઈ. હવે પેલા રાજાઓને નારદજીનું મુખ અને પર્વતનું મુખ હરિના જેવું દેખાતું હતું. નારદજી પર્વતની સામું જુએ તો નારદજીને પર્વતનું મુખ જે છે એ માકડા જેવું દેખાતું, અને પર્વત ઋષિ દેવર્ષિ નારદની સામું જુએ તો પર્વત ઋષિને દેવર્ષિનું મુખ માકડા જેવું દેખાતું હતું. હવે કન્યા તો જયમાળા લઈને સ્વયંવરમાં ફરવા લાગી. હવે દેવર્ષિ નારદ અને પર્વત ઋષિ જે સિંહાસન પર બિરાજમાન હતા ત્યાં મધ્યમાં એક બીજું સિંહાસન પર, મધ્યમાં રહેલા બીજા એક સિંહાસન પર શ્રીમદ નારાયણ ભગવાન આવીને બિરાજમાન થઈ ગયા. દેવર્ષિ નારદ કે પર્વતને ખબર નથી કે આ શ્રીમદ નારાયણ છે. એ તો પોતાની મસ્તીની અંદર એટલા બધા એકલીન થઈ ગયા હતા કે એને એ વાતની પણ ખબર નથી રહી કે શ્રીમદ નારાયણ ભગવાન અમારી મધ્યમાં આવીને બિરાજમાન થઈ ગયા છે. પેલી કન્યા તો જયમાળા લઈને ફરતી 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 દેવર્ષિ નારદ પાસે આવી અને પર્વત પાસે આવી. ત્યાં જ દેવર્ષિ નારદ અને પર્વત ઋષિનું માકડાનું મુખ જોઈ પેલી કન્યા ત્રાસ પામી ગઈ. દેવર્ષિ નારદ અને પર્વત વિચાર કરવા લાગ્યા કે અમારું મુખ તો હરિના જેવું છે, પછી અમને જોઈને કન્યા આટલી બધી ત્રાસ કેમ પામી ગઈ? પેલી કન્યાએ જોયું કે દેવર્ષિ નારદ અને પર્વતની મધ્યમાં એક પુરુષ બિરાજમાન છે, જેણે પિતાંબર ધારણ કરેલું છે, સરસ મજાનો મુગટ ધારણ કરેલો છે, નીલ શ્યામ એનું શરીર છે, કંઠની અંદર વૈજયંતી માળા ધારણ કરેલી છે. કન્યા તો એનું રૂપ જોઈ મોહિત થઈ ગઈ અને એને જ જયમાળા એણે પહેરાવી દીધી. શ્રીમદ નારાયણ ભગવાને પણ પોતાના કંઠની અંદર જે માળા હતી એ કાઢી કન્યાને પહેરાવી દીધી અને પછી કન્યાને લઈને ત્યાંથી એવું જતા રહ્યા. આ બાજુ દેવર્ષિ નારદ અને પર્વત મનોમન વિચાર કરે કે આપણી મધ્યની અંદર બેઠેલો પુરુષ કોણ હતો કે કન્યાએ એને વરમાળા પહેરાવી દીધી અને પછી એ કન્યાને લઈને ત્યાંથી અદૃશ્ય થઈ ગયો. દેવર્ષિ નારદ અને પર્વત તો દોડતા દોડતા વૈકુંઠમાં આવ્યા. શ્રીમદ નારાયણ ભગવાને તે સમયે પોતાની પાસે રહેલી શ્રીમતીને કહ્યું કે શ્રીમતી, તું અહીંથી બીજે જતી રહે, કારણ કે દેવર્ષિ નારદ કે પર્વત જો તને મારી સાથે જોશે તો ક્રોધાયમાન થઈ જશે. ભગવાનની આજ્ઞા થતાં શ્રીમતી વૈકુંઠ લોકમાં રહેલા અન્ય સ્થાનમાં ચાલી ગઈ. એવા જ સમયમાં દેવર્ષિ નારદ અને પર્વત વૈકુંઠ લોકમાં આવ્યા અને વૈકુંઠ લોકમાં આવી એવો શ્રીમદ નારાયણ પ્રત્યે બોલ્યા કે પ્રભુ, સ્વયંવર સભાની અંદર અમારી મધ્યમાં રહેલો પુરુષ કોણ હતો અને એ કન્યાને લઈને જતો રહ્યો, તો એ કન્યાને લઈને ક્યાં ગયો છે? સર્વજ્ઞ એવા શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે દેવર્ષિ, એ બાબતમાં હું કંઈ જાણતો નથી. ત્યારે બંને ઋષિઓ બોલ્યા કે પ્રભુ, કન્યાએ અમને જયમાળા કેમ ન પહેરાવી? અમારું રૂપ તો હરિના જેવું હતું. ત્યારે શ્રીમદ નારાયણ ભગવાન શેષ સૈયામાંથી ઊભા થયા અને દેવર્ષિ નારદનો હાથ પકડી એમને એક બાજુ લઈ ગયા અને એને કહે છે કે દેવર્ષિ, તમે એવો વર માગેલો ને કે મારું રૂપ હરિના જેવું થાય, મેં તમને આશીર્વાદ આપ્યો એટલે તમારું રૂપ હરિના જેવું થઈ ગયું હતું, અર્થાત કે મારા જેવું થઈ ગયું હતું. અને તમે સાથે સાથે એવું પણ કહ્યું હતું કે પર્વત ઋષિનું મુખ માકડાના જેવું થાય, તો અમે તમને પર્વત ઋષિનું મુખ માકડાનું થાય એવું પણ કહ્યું હતું. અને એટલે માટે પર્વત ઋષિનું મુખ જે છે એ માકડાનું થઈ ગયું હતું અને તમારું રૂપ જે છે હરિના જેવું થઈ ગયું હતું. પછી તમારા ગયા બાદ પર્વત ઋષિ જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એઓએ મને કહ્યું કે પ્રભુ, અમો લગ્ન ગ્રંથિથી જોડાવા માગીએ છીએ અને અંબરીશ રાજાની પુત્રીનો સ્વયંવર થઈ રહ્યો છે, તો થોડા કાળ પર્યંત મારું મુખ હરિના જેવું થઈ જાય અને નારદજીનું મુખ માકડાને જેવું થઈ જાય. એટલે એ આશીર્વાદ અમે એને પણ આપ્યો. એટલે સ્વયંવર સભાની અંદર જ્યારે તમે બંને જણા ઉપસ્થિત થયા ત્યારે બીજા બધાને તો તમારું મુખ હરિના જેવું દેખાતું હતું, પરંતુ પેલી કન્યા હતી ને, એ કન્યાને તમારું રૂપ માકડાના જેવું દેખાતું હતું. એટલે એ લોકો તમારું વરણ ન કરી પેલા ત્રીજા પુરુષનું વરણ કરી દીધું અને ત્રીજો પુરુષ એને લઈને ત્યાંથી ચાલ્યો ગયો. આ પ્રમાણે જ્યારે શ્રીમન નારાયણ ભગવાને કહ્યું એટલે દેવર્ષિ નારદ અને પર્વત ક્રોધાયમાન થયા અને એવો શ્રીમન નારાયણ પ્રત્યે બોલ્યા કે પ્રભુ, આની અંદર ભક્તરાજ અંબરીશનો જ વાંક છે, માટે અમે હવે અંબરીશને એનો સબક શીખવાડીએ છીએ. આ પ્રમાણે કહી બંને જણા ભક્તરાજ અંબરીશની પાસે આવ્યા અને અંબરીશની પાસે આવી એવો ભક્તરાજ અંબરીશ પ્રત્યે બોલ્યા કે અમે બંને કન્યા પ્રાપ્ત કરવાની ઈચ્છાથી તમારા ઘરે આવેલા, છતાં અમોને મૂકી આપે કન્યા બીજાને આપી દીધી છે, માટે અમે તમને શાપ આપીએ છીએ કે તમો ગુણ તમોને આક્રાંત કરી દેશે, જેને લઈ તમો તમારા આત્માને યથાર્થ રૂપથી ક્યારેય પણ જાણી શકશો નહીં. આ પ્રમાણે જ્યારે દેવર્ષિ નારદ અને પર્વતે શાપ આપ્યો ને, એટલે શીઘ્રાતિ શીઘ્ર એક અંધકાર પ્રગટ થયો અને અંધકાર અંબરીશ રાજા તરફ ધસવા લાગ્યો. હવે પેલી બાજુ શ્રીમન નારાયણ ભગવાને પોતાના ભક્ત એવા અંબરીશ રાજાની રક્ષા કરવાને અર્થે સુદર્શન ચક્ર મૂકેલું હતું. એટલે શ્રીમન નારાયણ ભગવાને જે ચક્ર મૂકેલું હતું એ ચક્ર ત્યાં ઉપસ્થિત થયું અને પેલું ચક્ર અને પેલો અંધકાર નારદજી અને પર્વત ઋષિની પછાડી દોડે છે, કારણ કે અંબરીશ રાજાને તો એ સાપથી કોઈ ક્ષતિ થઈ નથી, કારણ કે શ્રીમન નારાયણ ભગવાનનું સુદર્શન ચક્ર એ અંબરીશ રાજાની રક્ષા કરતું હતું. એટલે એ ચક્રથી પેલો સાપ જે હતો, અંધકારરૂપ સાપ, એ ત્રાસ પામી ગયો અને એ સાપ આપનારા દેવર્ષિની પછાડી દોડ્યો. એક બાજુ સુદર્શન ચક્ર અને બીજી બાજુ સાપરૂપ અંધકાર દેવર્ષિ નારદ અને પર્વત ઋષિનો પીછો કરવા લાગ્યો. બંને ઋષિ મુનિઓ દોડતા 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 વૈકુંઠ લોકમાં આવ્યા અને શ્રીમન નારાયણ ભગવાનને કહે, ત્રાહિમામ ત્રાહિમામ ત્રાહિમામ, પ્રભુ અમારી રક્ષા કરો, પ્રભુ અમારી રક્ષા કરો, નહીં તો આ સાપરૂપી અંધકાર અને સુદર્શન ચક્ર અમને મોતને ઘાટ ઉતારી દેશે. શ્રીમન નારાયણ ભગવાને સુદર્શન ચક્રને શાંત કરી દીધું છે અને પેલા સાપને પણ શાંત કરી દીધો છે. તે પછી શ્રીમન નારાયણ ભગવાન બંને ઋષિઓ પ્રત્યે બોલ્યા કે હે ઋષિઓ, અંબરીશ તો મારા અનન્ય ભક્ત છે, એની રક્ષા કરવાને અર્થે અમે સુદર્શન ચક્ર નિયોજેલું હતું. એટલે તમે જે સાપ આપ્યો એ સાપ એનું તો કંઈ અનિષ્ટ કરી શક્યો નહીં, પરંતુ એ તમારું અનિષ્ટ કરવા માટે તૈયાર થયું છે. પરંતુ તમે પણ મારા અનન્ય ભક્ત છો, એટલે તમે આપેલો શાપ ક્યારેય મિથ્યા ન જાય એની હું વ્યવસ્થા કરી દઉં છું. અત્યારે તમારો આ શાપ જે છે એ હું અંગીકાર કરું છું. રામા અવતારની અંદર એક સમય એવો આવશે કે જ્યારે આ તમોગુણરૂપી અંધકાર હું મારી પર આચ્છાદિત કરી દેવીશ અને એને લઈને હું મારું સમસ્ત જ્ઞાન ભૂલી જવીશ. આ પ્રમાણે શ્રીમન નારાયણ ભગવાને દેવર્ષિ નારદે જે અંબરીશ રાજાને શાપ આપેલો હતો એ પોતા પર લઈ લીધો. શ્રીમન નારાયણ ભગવાને આ પ્રમાણે કૃપા કરી. પછી બંને ઋષિમુનિઓ ત્યાંથી પુનઃ પોતપોતાના લોકની અંદર જતા રહે છે. ત્યારબાદ શ્રીમન નારાયણ ભગવાન રામાવતાર ધારણ કરીને ધરાતલ પર પધારે છે.
તે સમયે એક દિવસ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, ભરતજી અને શત્રુઘ્ન તીર્થયાત્રા કરવા માટે જાય છે અને તીર્થયાત્રા કરીને જ્યારે એઓ અયોધ્યા આવે છે ત્યારે ભગવાન શ્રી રામ સંપૂર્ણ જગતની નસ્વરતા વિચારી અત્યંત શોકમગ્ન થઈ જાય છે. અને તે વખતે દેવર્ષિ નારદનો જો પેલો શાપ હતો જે એમણે અમરીશ રાજાને આપેલો હતો, એ શાપરૂપી અંધકારને ભગવાન શ્રી રામ પોતા પર ગ્રહણ કરી લે છે અને એને લઈને સર્વજ્ઞ એવા ભગવાન શ્રી રામ પોતાની અંદર જે જ્ઞાન હોય છે બધું જ જ્ઞાન ભૂલી જાય છે. આ પ્રમાણે ભક્તો, રામા અવતારની અંદર સીતાજી સાથે લગ્ન કરતા અગાઉ ભગવાન શ્રી રામ તમો ગુણથી ગ્રસ્ત કેમ થઈ ગયા હતા એની કથા લિંગ પુરાણના ઉત્તર ભાગ અધ્યાય 5ની અંદર જોવા મળે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે દેવર્ષિ નારદ અને પર્વત ઋષિ જેઓ બ્રહ્મચર્ય આશ્રમની અંદર આરૂઢ હતા અને બ્રહ્મચર્ય આશ્રમ અનુસાર એમણે અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ કરવાનો છે, પરંતુ એઓની દ્રષ્ટિ અમરીશ રાજાની કન્યા શ્રીમતીની ઉપર પડી અને એઓ એકી ટસે એ કન્યાને જોતા રહ્યા, જેને લઈને એ લોકોને પણ લગ્ન કરવાની ઈચ્છા થઈ અને લગ્ન કરવાની ઈચ્છા થતાં એઓ લગ્ન કરવા તૈયાર થયા હતા. પરંતુ શ્રીમન નારાયણ ભગવાને એવી તો લીલા કરી જેને લઈને બંને ઋષિ મુનિઓ અત્યંત વ્યામોહ પામી ગયા અને જગતમાં અપકીર્તિને પામેલા હતા. માટે જે લોકો અષ્ટાંગ બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને બેઠા છે એમણે 8 પ્રકારે સ્ત્રીઓનો ત્યાગ કરવાનો છે. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 17મા અધ્યાયના 33મા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સ્ત્રીણામ નિરીક્ષણમ સ્પર્શમ સંલાપ્ય સ્વે લનાદિકમ પ્રાણીનો મિથુની ભૂતા ન ગૃહસ્થો અપ્રટસ્ત્યજેત. અર્થાત કે બ્રહ્મચારી, વાનપ્રસ્થ અને સંન્યાસી એઓએ સ્ત્રીઓને જોવી, સ્પર્શ કરવી, તેમની સાથે વાતચીત કરવી કે હાસ્ય વિનોદ કરવો વગેરેને દૂરથી જ છોડી દેવા અને મૈથુનાસક્ત પ્રાણીઓ તરફ દ્રષ્ટિ પણ કરવી નહીં. આ પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાને પણ શ્રીમદ ભાગવતમાં બ્રહ્મચારી, વાનપ્રસ્થી અને સંન્યાસીઓને અષ્ટ પ્રકારથી સ્ત્રીઓનો ત્યાગ કરવાની આજ્ઞા આપેલી છે. માટે જે આ જીવન બ્રહ્મચર્ય વ્રત લઈને બેઠેલા છે એવા પુરુષોએ અને સ્ત્રીઓએ, પુરુષ હોય તેણે 8 પ્રકારે સ્ત્રીઓનો ત્યાગ કરવાનો છે અને સ્ત્રીઓએ 8 પ્રકારે પુરુષનો ત્યાગ કરવાનો છે, તો જ એનું એ બ્રહ્મચર્ય વ્રત સુરક્ષિત રહેશે. અન્યથા દેવર્ષિ નારદ અને પર્વતની જેમ ભૂંડા હાલ થશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.